નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પીએસઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા હાઈવે ઉપર સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એમવી એક્ટ અંતર્ગત ડમ્પરને ઝડપી લીધા. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ પોલીસ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવતા ડમ્પર ચાલક અને માલિકમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યાના ધ્યાનમાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં બ્લેક ટેપ મટીરિયલ રેતી વહન કરતા ડમ્પર ઓવરલોડ મટીરિયલ વહન કરવા સાથે એમવી એક્ટનો સતત ભંગ કરી રહ્યા છે. આથી સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં કડક સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા અલગ અલગ દિવસે સ્પેશિયલ ડમ્પર ચેકિંગ હાથ ધરી ઓવરલોડ એમવી એક્ટ ભંગ કરતા ડમ્પરને ઝડપી લઈ કાર્યવાહી કરવી. આથી લખતર પીએસઆઈ એને ડાભી અને સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપર સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી હતી અને આ ડ્રાઈવ અંતર્ગત ડમ્પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ઓવરલોડ અને એમવી એક્ટ ભંગ કરતા ડમ્પર ચાલકોને ઝડપી લેવામાં આવ્યા હતા. આવા ડમ્પર ચાલકો સામે એમવી એક્ટ 207 સહિત જુદી જુદી કલમ અંતર્ગત કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આથી ડમ્પર ચાલક સહિત માલિકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે ડમ્પર ચાલકો ચાલુ ડમ્પરે મોબાઈલ ઉપર વાત કરવા સાથે વિડીયો કોલ કરતા હોય છે. આના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા પણ હોય છે.